નમસ્કાર નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદીપ દર્શક મિત્રો નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને ક્યાંક આ ચર્ચાઓ ઘણી બધી જોવા મળતી અને આ ચર્ચાઓની વચ્ચે મતગણતરી જ્યારે આવી ત્યારે ક્યાંક આંકડાઓ પણ અત્યારે અલગ જ જોવા મળી રહ્યા છે પરિણામ હજુ સ્પષ્ટ થયું નથી એક બાજુ એનડીએ તો જે સરકાર બનાવવાનો જે એક તૈયારીઓ શરૂ કરી છે અને બીજી બાજુ એન્ડીએ એલાયન્સ પણ અત્યારે આવતો અલગ અલગ પક્ષ સાથે પણ અત્યારે ચર્ચા વિચારણાઓ કરી રહી છે અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે હવે સવાલ પણ એ યથાવત જોવા મળી રહ્યો છે કે આ વખતે હવે થશે શું કારણ કે હજુ પણ સ્પષ્ટ ચિત્ર હજુ આવ્યું નથી સામે સૌથી મોટો ફટકો એ યુપી અને મહારાષ્ટ્રમાં તો જે જોવા મળ્યો છે સાથે સાથે જ્યારે વિકાસ મોડલની વાત કરી હતી જે આખે આખા ગુજરાતને ભારતમાં પ્રસ્થાપિત કર્યું હતું અને તે વિકાસ મોડલમાં જ એક સીટ જે ગુમાવાનો વારો આવ્યો છે અને તે છે બનાસકાંઠા ગેનીબેન ઠાકોરની જે સીટ હતી અને તેમાં પણ ગેનીબેન ઠાકોરે તો જીત હાંસલ કરી લીધી અને તેની સામે જ ક્યાંક કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીને સૌથી મોટો ફટકો

પોતાની મરજી પ્રમાણે જ કામ કર્યું જ જનતાની મરજી પ્રમાણે નહીં ટિકિટની વેતની પણ 52 પાનાના ગંજીપા આપણે ગામડામાં ઘરે ઘરે રમતા હોય તો એકો દોડી તીની કોઈ વેલ્યુ ન હોય જેમ જે રીતે બાટી એવી રીતના એને ટિકિટ બાટી અને પછી એટલા બધા ઓવર કોન્ફિડન્સમાં રહ્યા કે જેનું ખામિયા જો અત્યારે ભોગવવું પડે કે 25 25 બેઠક જીતી હોવા છતાં 26મી સુકામ જીતી નથી શક્યા તેની ડિબેટ થઈ રહી છે એનો અર્થ એમ છે કે તમારું અને લોકો બધા શું માની રહ્યા છે તમારું અહમ ઓગળી ગયું છે તમારું ઘમંડ ઓગળી ગયું છે એ સેન્સમાં એને લોકો લઈ રહ્યા છે કારણ કે સી આર પાટીલે તમામ બેઠક પાંચ પાંચ લાખની મતની લીડ થી અમે જીતી જશું એ કયા આધારે લોકોના આશીર્વાદ થી નહીં સંગઠન છે પ્લાનિંગ એ બે પોઈન્ટ દસ લાખ જેટલા અમારા સીધા અમારી સાથે કનેક્ટેડ એવા કાર્યકરો છે અર્થાત સાડા છ લાખની જનસંખ્યામાં સાડા ત્રણ લાખ જેટલા લોકો તો ભારતીય જનતા પાર્ટી સાથે સીધી રીતે કનેક્ટેડ છે એટલે અમને કોઈ હરાવી શકે એમ નથી એમ કરી એને વિપક્ષ તો ખેર વિપક્ષ નું તો એને ક્યારે એને મલાજો રાખ્યો જ નહીં ઘટનાઓ કરુણતમ બની છે પ્રજા વિમુખ તમે થઈ રહ્યા છો અને તમે એ માનતા હોય એટલે કે ભારતીય જનતા પણ તે માનતી હોય કે પેરે અમે લોકો જેને પણ ટિકિટ આપીએ એને કમળ બ્રાન્ડ છે એટલે જીતી જાય જેમ ડુંગરા ઉપર પાણી રેડો અને નીચે દડી જાય

અને ભારતીય જનતા પાર્ટી માટે કોંગ્રેસ માટે માટે પ્રેરણા એટલા છે કે તમે તમે જો જો પોલીસ ઓફિસ પોલિટિક્સ પેલેસ પોલિટિક્સ પોલિટિક્સ એવું જો કરશો તો મેલ નહીં પડે ધરતી સાથે સંકળાયેલા રહેશો તમારા મતદારોનો નો હમદર્દમાં બનશો તો તમે ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાં પણ જીતી શકશો બેઠકોમાં એક એવા ઉમેદવાર છે કે જેને નોટ લોકોએ જેને વોટ તો આપ્યો પરંતુ મારું મામેરું તમારે ભરવાનું છે એમ જયારે આહવાન કર્યું તો લોકોએ નોટ પણ આપી હવે અત્યારના કળી કાળમાં જ્યાં આપણે બધા માનીએ છીએ જે છે દેશ વાનું માધ્યમ રહ્યું નથી લોક માધ્યમ રહ્યું નથી કોર્પોરેટ કલ્ચર થી થાય છે ઓર્ગેનાઇઝ પોલિટિક્સ છે ગમે તેવી બાદશાહિત હોય તો જીતવું હોય તો સામધામ દંડ થી જીતી શકાય છે એવી પરિસ્થિતિમાં જો લોકો વોટ અને નોટ બંને આપે તો એ ક્યારે આપે કારણ કે એને ખબર છે કે આ અડધી રાતનો હોકારો છે આ પેલો સગો પાડોશી છે એ ટાઈપનો નું કામ કરનારી આ જે સેવક જે આપણને મળ્યા છે એ છે જેનું નામ છે ગેની બેન ઠાકોર એટલે વાત આપને કહી રાખવું કે પ્રેરણા કોંગ્રેસે કે જો આમાંથી તમારે સર્વાઈલ થવું હોય આમાંથી તમારે જીવંત થવું હોય તમારું નામ પરિસ્થિતિ જો તમારે અત્યારે એન્ટ્રી મેળવી હોય તો ગેની બેને ડેમ આખો તોડવો હોય તો જેમ તિંદોડું એટલે કે બાકોરું પાડવું જ જરૂરી છે તિરાડ પાડવી જરૂરી છે પછી પાણીના પોતાના પ્રવાહથી આખો ડેમ તૂટી જાય એમ ગેની બેને ભારતીય જનતા પાર્ટીના ડેમમાં

ના એમાં ઘણા બધા કારણો છે જેમ જગદીશભાઈ એ વાત કરી એ પ્રમાણે કે અમારા અમારા નામે ઉમેદવાર જીતી શકે છે એવો એક કેટલાક શીર્ષક નેતાઓ નો એવો એક ઘમંડ હતો અને સાથે સાથે એવું હતું કે કાર્યકર્તાઓ ની આપણા આપણી ચેનલમાં બે દિવસ પહેલા આપણા લગ્ન સંવાદદાતા તિવારીજી જોડાયા હતા એમને ચોખ્ખું કીધું કે યુપી માં એકાવન એકાવન ઉમેદવારો સામે સ્થાનિક કક્ષાના સંગઠનો નો વિરોધ હોવા છતાં કેન્દ્રીય બોર્ડે

એટલે ઓટોમેટિક તમારી બહુમતી ત્રણસો પાર એટલે કે ચારસો પાર ની જે વાતો કરતા હતા કે ત્રણસો ચૂંટણીમાં લઈ ગયા હતા એના સામે તમે માઇનસમાં જઈ ગયા અત્યારે તમારી જોડે ભલે સંયુક્ત સીટો માં બસો છન્નું બસો અઠાણું સુધી આપણે ગણી શકીએ પણ એમાં પણ જો કાલે નીતીશ કુમાર કે ટીડી કુમારી ચંદ્રાબાબુ જો જતા રહે તો શું સ્થિતિ થાય એ ભાજપના નેતાઓ માટે આજની રાતનો ચિંતાનો વિષય બન્યો છે અને એક વસ્તુ નક્કી થઈ કે ભાઈ પ્રજા સર્વોપરી છે લોકશાહીમાં કોઈ પાર્ટીની સર્વોપરી સર્વોપરીતા કાયમી રહેતી નથી તમે જુઓ કે યુપી જેવા સ્ટેટમાં બહુજન સમાજ પાર્ટી જીરો પર આવી ગઈ એના રાજકીય સમીકરણ ઘણા બધા વિવેચકો વિશ્લેષકો એવું વિચારતા હતા બહુજન સમાજ એટલે માયાવતી ની પાર્ટી સાથે ભાજપી જીરો થઈ ગઈ લોકસભાની સીટોમાં એટલે પરિસ્થિતિ એવી થાય છે કે દરેક સમય પ્રમાણે બધા પ્રજાનો અવાજ પક્ષમાં કામ કરતા કાર્યકર્તાનો અવાજ બધાને ધ્યાનમાં રાખીને જો નિર્ણય લેવામાં આવે છે

પાંચ લાખ ની ઉપર કોઈ પાંચ લાખ ઉપર કોઈ ગયું નથી બધા લાખ દોઢ લાખ બે લાખ ત્રણ લાખ પર આવી ગયા એટલે પરિસ્થિતિ એવી થઈ ગઈ કે ભાજપમાં કામ કરતા લોકો પણ હવે એવું કેતા તા કે ભાઈ આવું બધું ના ચાલે અમારે તો પક્ષ ની શિસ્ત કરવું પડે શિસ્ત ના નામે જે એક સ્ટ્રીંગ દબાયેલી હતી એ છૂટી ગઈ અને ભાજપ ના આટલું બધું સંગઠન નું આયોજન હતું કે પેજ પ્રમુખ હતા બુથ ઇન્ચાર્જ હતા ચુંટણી लेवलमोग प्रत्येक बूथ पर कार्यकर्ता होता તેમ છતા બીજો બનાસકાંઠા જેવી સ્પેસ ભાજા ભારી જતો હોય તો એનું કારણ એ બી છે કે ओबीसी સમાજનો ભાગ જેનો ગડ તો બેકબોન હતી એક ओबीसी સમાજમાંથી તમે જુઓ કે ભાગ્યાની બેન જીત્યા કે જીત્યા પાટણની સીટ પર ઠાકોર સમાજના ઉમેદવાર ચંદનજી હતા કે ચંદનજી પણ બી બે થી ત્રણ રાઉન્ડમાં ક્લસમાં થઈ ગયા હતા આગળ નીકળી गेला હતા ગણિવાર એવું બી લાગતું કે એરિયા બી એવું કેતું દીધું કે બે સીટ ઉત્તર ગુજરાત માંથી જઈ શકીએ આ બધું ભાજપના માટે ચેતવણીરૂપ છે અને એમને આગળનું પગલું વિચારવું પડશે માત્ર ને માત્ર પોતાને ગમતા કે પોતાના રબર સ્ટેમ્પોને જો ટિકિટ આપીને કે પસંદ કરીને ના ચૂંટણીમાં લડાવશો તો ઘણી બધી તકલીફો ને એમાં સૌથી મોટી તકલીફ બનાસકાંઠામાં ફરી શરૂ થશે કેમ કે બનાસકાંઠા માં બીજી સીટો પર જે ભૂલો કરેલી છે એ ભૂલો ને રિપીટેડલી ના થાય એના યોગ્ય એનાલિસિસ થાય આત્મમંથન થાય સાચા ને સન્નિષ્ઠ કાર્યકર્તાઓની વિચાર ને ધ્યાનમાં લેવા છે કે અત્યારે ક્યાંક જે ગુજરાતમાં જે ફટકો પડ્યો છે હું એક ફટકો અત્યારે એટલા માટે કહી રહ્યો છું કારણ કે અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે યથાવત જોવા મળતી હોય છે જગદીશભાઈ ગુજરાત ની તો આપણે વાત કરી પણ તેની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી સિમિત થઈ ગઈ આખા તેમાં પણ એમ કે કે કોઈ વધારો ઘટાડો ગઈ વખતે બસો બોતેર ની વાત કરતા હતા કે બસો બોતેર કોંગ્રેસ ક્યાંક તેમના ઉમેદવારો ઉભા કરતી નથી તે જીતવાની વાત કરે છે ને અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ જગદીશભાઈ ભારતીય જનતા પાર્ટી ની જોવા મળી શું કહેશો પહેલો એવો પક્ષ છે જેને જીતા પછી આત્મમંથન કરવો પડશે અને જીતા પછી સમીક્ષા કરવી પડશે કે ક્યાં ત્રુટી રહી ગઈ ને હવે લોકો આપણને સુકામ આપણા લક્ષ્યાંક થી દૂર રાખી રહી છે જે વાત વિપક્ષ માટે લાગુ પડતી કે દર વખતે હાર્યા પછી સમીક્ષા કરે છે અને બાકી બધું આત્મમંથન કરે છે એ પહેલી વખત હવે કોંગ્રેસ માંથી છોડો ભારતીય જનતા પાર્ટી એ કરવું પડે એમ છે એ નહીં એટલા માટે ભાઈ કરવું પડે એમ છે કે તમે જયારે પોતે જ આખું ઘેર જેટલું

એ પણ લઈ લેશે ને વધારે ની ભેંસ હશે તો ભેંસ પણ લઈ જશે આ બધી વાત કર્યા પછી તમે વારસાઈ બેરો કર્યો કે તમારી પાસે અમુક હદથી વધુ પૈસા કે સંપત્તિ હશે તો સરકાર જપ્ત કરી લેશે આ બધું ન ચાલ્યું વરમ આમ ખૂટતું ગયું ને બદલાતું ગયું અંતે પછી તમે પાછા હિન્દુ મુસ્લિમ ઉપર આવી ગયા કે કોંગ્રેસનો જે મેનિફેસ્ટો છે એ મુસ્લિમ લીગને મળતો આવે એવો છે અને એમાં એવી બધી જોગવાઈઓ છે કે કેટલીક બાબતો જે કોન્ટ્રાક્ટ સહિતના એટલે કે રોડ રસ્તાના કોન્ટ્રાક્ટરોમાં એ કોન્ટ્રાક્ટમાં પણ અનામત પ્રથા લાગુ કરવામાં આવશે અને એ પ્રાયોરિટી આપવામાં આવશે હાલાકી આવી કોઈ ચીજ કે હતી નહીં પણ નરેન્દ્ર મોદીએ આવી વાત કરી હતી કે આ પ્રકારના મેનિફેસ્ટો એનો છે અને મેનિફેસ્ટોમાં એવું પણ છે કે ઓબીસીના ના જે સત્યાવીસ ટકા અનામત છે એમાં પણ કાપ મૂકી પાંચ સાત ટકાનો અને એ માઇનોરિટી એટલે મુસ્લિમ સમાજને આપવાની વાત છે એવું એમ કે એમાં ફલિત થાય છે એનો રીડ

હવે આ બધું જેટલું ભેગું થયું આખો દેશ જે છે એ બધું જ સહન કરતો તો અથવા તો સાંભળતો તો બે વસ્તુ કહું અને એણે આત્મમંથન કરીને અત્યારે જે નિષ્કર્ષ ઉપર આવ્યા છે કે તમને ક્યાંય બહુમતી મળવા નથી દીધી બલકે તમારે પણ કટોકટીનો જે સામનો કરવો પડે એવી સ્થિતિનું નિર્માણ કર્યું છે એટલે કહું છું કે આ બધી જ પ્રોપર્ટી બન્યું એટલા માટે કે ભારતીય મતદાર હવે જાગ્રત થઈ ગયો છે એ નથી તમારા કોઈ હિડન એજન્ડા ને કરતો નથી માર્કેટિંગ સ્ટ્રેટેજી ને અનુસરતો નથી તમારા વાયદા વેપારમાં આવતો નથી તમારી રેવડી બાજી ઈ કોઈ પણ ફોલો કરતો ભારતીયનો નાગરિક જે છે એને હવે ખ્યાલ આવી ગયો છે કે તમે જે કાઈ કરો તે તમારા નક્કર કાર્ય ના આધારે અમે તમને મદદ કરીશું અને મતદાન આપીશું એનો આ એનો આ પ્રણામ છે જી કે એક બાજુ ચલો એનડીએ અત્યારે તો સરકાર બનાવવાનો એક ટ્રાય કરવાની છે પણ તેની સામે ઇન્ડિયા ગઠબંધનમાં જે મલ્લિકાર્જુન ખડગે છે એ અત્યારે તો એમ કહી રહ્યા છે કે ભાઈ તમે એટલે એમના પક્ષને કહી રહ્યા તમે એમના પક્ષમાં જે જે પણ છે એટલે કે કોંગ્રેસ હોય કે ભાઈ શિવસેના હોય કે અન્ય કોઈ પણ એમણે એમને એમ કહી રહ્યા છે ભાઈ તમે ભેગા રહેજો ક્યાંક તેમને જ અત્યારે તો વિશ્વાસ નથી કે ના અમારા જ પક્ષો અમારી જોડે નહીં રહે તેમ

આ બે ને જો બુદ્ધિપૂર્વક અત્યારે બંને દિલ્હીમાં છે ચંદ્રબાબુ નાયડુ પણ દિલ્હીમાં છે નીતીશ બાબુ નીતીશ બાબુ એ તો જે પી નડ્ડા અમિત શાહ અને નરેન્દ્ર મોદી આની અરે બેઠક પણ કરી લીધી છે પણ એ બેઠક ભલે ગમે તે કરી લીધી હોય ધારી લેવાની જરૂર નથી નીતિશ બાબુ અત્યંત કાંક્ષી અને સ્વાર્થી નેતા અને પક્ષ પલટુ તરીકેની છાપ ધરાવનારા નેતા છે ભૂતકાળમાં પણ જયારે એનડીએ નું મળ્યું તો આની પહેલાના જયારે પણ ત્રીજો મોરચો રચવામાં થયો તો ત્યારે પીએમ મટિરિયલ તરીકે અગર કોઈ ચહેરો કોમન હતો તેનું નામ હતું નીતિશ બાબુ તથા એને ટૂંકમાં વડાપ્રધાન થવાના ગલગલિયા થાય છે બીજું છે વિભાઈ ચંદ્ર નાયડુ એ અત્યારે કહું ને કહ છું કહું ને અત્યારે એનડીએમાં એટલે કે નરેન્દ્ર મોદી સાથે છે કારણ કે હજી એને લાંબો સમય નથી વીતો જ્યારે ઈડી બીડી પણ ત્યાં સીબીઆઈ ત્રાકકી છે એને જેલમાં નાખ્યા હતા માંડ માંડ છૂટા છે એટલે શ્રી ભાઈ ને પણ ખબર છે ચંદ્રાબાબુ નાયડુ ને કે નરેન્દ્ર મોદી ની સાથે કામ કરવું એટલે એની તાબે થઈને કામ કરવું નીતિશ બાબુને ખબર છે કે નરેન્દ્ર મોદી ની સાથે કામ કરવું એટલે નામ શેષ થઈને કામ કરવું એટલે આ બે લોકો જે છે એ બુદ્ધિપૂર્વક અત્યંત મહત્વકાંક્ષી અને વેર લેવાની વૃત્તિ ધરાવનારા

તો બધી જ પ્રકારનું ઓપરેશન કરીને સત્તા હાસિલ કરવાની કોશિશ કરશે છેલ્લો પ્રશ્ન સૌથી વધારે સ્વિંગ સ્ટેટની વાત કરતા હતા અને તે જોવા મળ્યું મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ કઈ રીતે જોઈ રહ્યા છો આપ બહુ ક્લિયર કટ વાત થઈ ગઈ અમે ભાજપે જારે જારે જે જગ્યાએ કરી છે એમાં મહારાષ્ટ્રમાં જોવા જઈએ ને રાજસ્થાન બી હું તો ગણું છું કે રાજસ્થાનમાં બી નવ દસ સીટો જેવી ભાજપ માટે બહુ મોટું નુકસાન કહેવાય જ્યાં આગળ એ લોકોએ સો સો ટકા સીટોની ગણતરી કરેલી ગુજરાતમાં મહારાષ્ટ્રમાં ખાલી મધ્યપ્રદેશ બે ભાગ પડ્યા પાડ્યા બે ભાગ પડ્યા ઉદ્ધવના બે ભાગ પડ્યા અને એના કારણે જે પવાર પાવર હતો એવું કહેવાય છે કે મહારાષ્ટ્રના ચાણક્ય સૌથી મોટા કે દેશના મોટા રાજકીય ચાણક્ય તરીકે શરદ પવારનું નામ જાણીતું છે

પછી સામે કોંગ્રેસ નો ઉમેદવાર હોય એનસીપી નો હોય કે એમનો પોતાનો હોય એના કારણે જે એક્સપેક્ટેશન હતું કે મહારાષ્ટ્રમાંથી સીટો જીતાશે યુપી માંથી જીતાશે યુપીમાં તો બહુ જ મોટું બહુ જ મોટું એમ કહેવાય ને કે નુકસાન અનરિપેરેબલ નુકસાન છે અને આ નુકસાન હું માનું છું કે આવનાર પાંચ વર્ષ સુધી બી અનપેડ થશે એ કદી એના ભરપાઈ નહીં કરી શકાય કેમ કે મતદારોનો જો અને ત્યાંનું જ્ઞાતિવાદી રાજકારણ આ લોકોને ખબર તો નથી એમવાય સમીકરણ ભૂતકાળમાં દરેક ચૂંટણી લોકસભાની કે વિધાનસભાની ચૂંટણીમાં થયેલું જ છે સમાજવાદી પાર્ટીનું આટલું બધું અખિલેશનું અને રાહુલ ગાંધીનું ગઠબંધન આટલું બધું સંગઠિત થઈને ભાજપ ની સામે આટલું મજબૂત બનશે એવી કલ્પના હોવી જોઈએ એવી ધારણા હોવી જોઈએ